જિલ્લા પ્રભારી સચિવ આર.સી. મીણાની અધ્યક્ષતામાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ, સિવિલ ડિફેન્સ અને પ્રી મોન્સૂન કામગીરી બાબતે સમીક્ષા બેઠક યોજાઈ. જિલ્લા પ્રભારી સચિવ આર.સી. મીણાની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી, નડિયાદ ખાતે ડિઝાસ્ટર મેનેજમેન્ટ, સિવિલ ડિફેન્સ અને પ્રી મોન્સૂન કામગીરી બાબતે સમીક્ષા બેઠક યોજાઈ. આ બેઠકમાં હાલના કમોસમી વરસાદ, વાવાઝોડા અનુસંધાને જિલ્લામાં થયેલ નુકસાન, આગામી ચોમાસામાં ઊભી થનાર પરિસ્થિતિને પહોંચી વળવા કરેલ પ્રી મોન્સૂન કામગીરી, પ્રવર્તમાન સ્થિતિને ધ્યાને રાખી જિલ્લામાં સિવિલ ડિફેન્સની સજ્જતા અને તૈયારી સહિતની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. બેઠક અંતર્ગત ડિઝાસ્ટર શાખા નડિયાદ દ્વારા જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર સંબંધિત માહિતીનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં ખેડા જિલ્લાની સામાન્ય માહિતી, વરસાદી આંકડા, ડિઝાસ્ટર રિસ્ક મેનેજમેન્ટ કાર્યક્રમ, નદી કિનારે આવેલ ગામોની વિગતો, સ્થળાંતર, રેસ્ક્યુ, વરસાદી નુકસાન અને ચૂકવણું, આપત્તિ પ્રતિરોધક સાધનો વગેરે બાબતે માહિતી અને ડિઝાસ્ટર શાખા દ્વારા કરાયેલ કામગીરી અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. પ્રભારી સચિવને આરોગ્ય વિભાગ, પોલીસ વિભાગ, નડિયાદ મહાનગરપાલિકા, વન વિભાગ, પશુપાલન વિભાગ, ખેતીવાડી વિભાગ, શિક્ષણ વિભાગ, આઈસીડીએસ વિભાગ, એમજીવીસીએલ વિભાગ, ડિઝાસ્ટર ટીમ દ્વારા પ્રી મોન્સૂન અને વર્તમાન ડિફેન્સની પરિસ્થિતિઓની તૈયારીઓથી માહિતગાર કરવામાં આવ્યા હતા.